પૂર્વ જિલ્લાને ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા ગાંધીધામ શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર મિની ટ્રાફિક પોલીસ ચોકીનું ખુલી મૂકવામાં આવી છે જેમાં આ જે પોલીસ ચોકી છે ટ્રાફિક પોલીસ ચોકી એમાં અમુક અમુક સાધનોથી સજ્જ છે જેમાં પબ્લિક એડ્રેસ સિસ્ટમ તરીકે માઇક સહિતની સુવિધા છે ત્યારે ક્યારે પણ કોઈ અનાઉન્સમેન્ટ વગરમાં પણ કામ આવી શકે પ્લસ જે ટીઆરબી અને જે ટ્રાફિકનો સ્ટાફ હોય જ્યારે ફરજ ઉપર કામ કરતું હોય ત્યારે ત્યારે ગરમીનો સમય હોય ત્યારે વરસાદ આવતી હોય ત્યારે આ અંદરમાં ઊભા રહીને પણ પોતાની ફરજ બજાવી શકે અને એની સાથે સાથે અંદરમાં જે આ ચોકીમાં વેન્ટિલેશનની પણ પ્રોપર વ્યવસ્થા કરવામાં આવી છે પ્લસ જે એલઈડી થી પણ જે નું સ્ક્રીન હોય ત્યાંથી પણ કોઈ જાગૃતિ બાબતના પણ અગર લોકોને જાગૃત કરવાના કોઈ મેસેજ હોય એમને પણ આ ટ્રાફિક ચોકીમાં વ્યવસ્થા કરવામાં આવી છે ઓવરઓલ આ ગાંધીધામ શહેરના છ અલગ અલગ જગ્યાઓમાં ટ્રાફિક વિની ચોકી લગાવવામાં આવી છે જેમાં હોચંદા પોઈન્ટ છે રોટરી સર્કલ છે ઓપ સિને એ રીતે અલગ અલગ જગ્યાઓ ઉપર જે છે આ ચોકી મૂકવામાં આવી છે જેનું ખાસ ઉદ્દેશ્ય કેટલું અને ટ્રાફિકના નિયમમાં નિયમતમાં સહુલિયત અને સારી રીતે થઈ શકે એના માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે એના બદલ હું ગાંધીધામ સુધી પોલીસ પોલીસના અધિકારી અને સ્ટાફ ને ખૂબ અભિનંદન આપું